એક કરોડ રૂપિયાની લૂંટ ખેડાના કેસમાં અડસઠ પોઈન્ટ જીરો ત્રણ લાખ રોકડ સાથે ત્રણ આરોપીની ધરપકડ કરતી ખેડા ટાઉન પોલીસ. ત્રણ આરોપીને પકડવામાં સફળ થઈ, પાંચ આરોપી ફરાર થઈ ગઈ. વીસ એક બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ મથક વિસ્તારના નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટડી લાટ બ્રિજ ઉપર ફરિયાદી શ્રી હસમુખભાઈ ઉર્ફે છોટુભાઈ રાજુભાઈ બાબુભાઈ ડાભી નાઓ તેના મિત્ર જોગેશ ઉર્ફે મેહુલભાઈ નાઓને એક કરોડ રૂપિયા નડિયાદ એક્સિસ બેંકમાંથી રાહિદભાઈ સૈયદના ખાતામાંથી ઉપાડી વિમલના થેલામાં લઈ પોતાની સીએનજી રિક્ષા નંબર જીજે ચ સત્યાવીસ ટીએ અઠ્યાવીસ પિસ્તાળીસમાં અમદાવાદ જતા હતા. તે વખતે નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટડી લાટ બ્રિજ ઉપર ફરિયાદીની રિક્ષાથી પાછળથી આ કામના ચાર અજાણ્યા આરોપી એક સફેદ કલરની ઇકો ગાડી લઈ આવી ફરિયાદીની રિક્ષા આગળ ઊભી રાખી, જે પૈકી બે આરોપીઓને ફરિયાદીને ગુજરાતી ભાષામાં ગાળો બોલી ધમકી આપી ફરિયાદીને મોઢાના ભાગે ફેટો મારી એક કરોડ રૂપિયા ભરેલું વિમલ થેલાની પ્લાન બનાવી લૂંટ કરી ઇકો ગાડીમાં બેસી નાસી ગયા હતા. એ ટોળકીને પકડવામાં ખેડા ટાઉન પોલીસ સફળ રહી હતી. ઇકો ગાડી નંબર જીજે તેર સીડી બસો બે પચીસો પંચાવન, એક્સેસ એકસો પચીસ ગાડી નંબર જીજે આડત્રીસ એજે સત્યાવીસ સાઠ. લૂંટમાં પકડાયેલ આરોપી એક મુજીબ હુસેન મકબુલ હુસેન મલેક, ઉંમર બાવીસ, રહે ધોળકા, ચાચાની હવેલી, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. બીજા ઇલિયાસભાઈ સાબિરભાઈ મંસૂરી, ઉંમર ચાલીસ, ધોળકા, લોધીના લીમડા પાસે, ડમારવાડ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. ત્રીજા શાહિદ મિયા રિયાઝ મિયા સૈયદ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ધોળકા, મુનસીનો ડેલો, પરમારવાડા, તાલુકો જિલ્લો અમદાવાદ.
વીસ તારીખે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો, જેની વિગત એવી હતી કે જે ફરિયાદી છે હસમુખભાઈ, એ અમદાવાદના એક રિક્ષા ચાલક છે અને એમના મિત્ર મેહુલભાઈના પૈસા લેવા માટે એ નડિયાદ આવેલા અને મેહુલભાઈના જ એક મિત્ર રાહિદ સૈયદ કે જે ધોળકાના છે, એના નામનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હતું. ત્યાંથી એક કરોડ રૂપિયા લઈ અને રિક્ષામાં એ અમદાવાદ જઈ રહ્યા હતા. જ્યારે ખેડા ટાઉનની હદમાં નેશનલ હાઈવે પરથી પસાર થતા હતા ત્યારે એક ઇકો ગાડી એને ઓવરટેક કરી, દારૂ પીને કેમ રિક્ષા ચલાવો છો એમ કરી ઊભા રાખી, ગાડાગાડી કરી, મોઢા પર ફેંટ મારી અને જે એક કરોડ રૂપિયાનો થેલો ભરેલો હતો એ ઝૂંટવી અને ભાગી ગયેલા. ફરિયાદીના જણાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરેલી. ત્યારબાદ local police, L C B, S O G, parole furlough team, અલગ અલગ આઠેક જેટલી ટીમ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા. અને આ દરમિયાન જે આરોપીઓ છે એ આરોપીઓના ભાઈ છે, બે આરોપી જે છે એના સગા બે ભાઈ કે જેની પાસેથી અમને મુદ્દામાલ મળેલ છે. એમાં ગઈકાલે લોકલ પોલીસ દ્વારા આ સફળતા હાંસિલ કરવામાં આવેલી છે અને કુલ અડસઠ લાખ ત્રણ હજાર જેટલા રોકડ મળેલ છે. એક એક્સિસ મોટરસાયકલ કબજે લેવામાં આવેલું છે. ગુનામાં વપરાયેલ ઇકો ગાડી કબજે લેવામાં આવેલી છે અને આની અંદર જે મુખ્ય આરોપી કહી શકાય, ટીપ આપનાર, જેના નામે અમદાવાદના વેપારી મેહુલે એકાઉન્ટ ખોલાવ્યું હતું, રાહિદ સૈયદ, એ રાહિદ સૈયદની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જે લૂંટ કરવા આરોપી આવ્યા હતા એમના બે સગા ભાઈની ધરપકડ કરવામાં આવેલી છે અને ટોટલ મુદ્દામાલ એકોતેર લાખ ત્રીસ હજારનો રિકવર કરવામાં આવેલો છે. અન્ય આરોપીમાં જો જોવા જઈએ તો રાહિદ સૈયદના જે પત્ની છે એ સામેલ છે અને ઇકો ગાડીની અંદર જે આવ્યા હતા ચાર જણા, એમાંથી ત્રણના નામ અમને મળી ગયા છે. એની હાલ અમારી ટીમ દ્વારા એની તપાસ ચાલુ છે. અન્ય એક નામ મળેલું નથી અને આ બાકીના પાંચે પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડવી અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.